Welcome to Goa Singham. અત્યારે હું ડોના પોલા જેટીમાં ઊભો છું. તમને જે જગ્યા પાછળ દેખાય છે એ ગોવા છે. ત્યાંથી Shyama Prasad Mukherjee stadium, indoor stadium છે, જ્યાં IFFI, International Film Festival of India ની ઓપનિંગ અને ક્લોઝિંગ સેરેમની થાય છે પહેલાં અને છેલ્લા દિવસે ફેસ્ટિવલના. એ રસ્તો જઈ રહ્યો છે. આ ઉપર તમને જે આ દેખાય છે આ ગોવા છે, એટલે ઓબ્વિયસ છે દરિયો છે. અને મારી પાછળ જે આ દેખાય છે એ ડોના પોલા જેટીનો બગડેલી, મતલબ જૂની, બગડેલી તો નહીં પણ જૂની જગ્યા છે. એ રિનોવેશનનું કામ ચાલુ હશે ત્યારે બંધ છે અહીં જવાની, ઓથોરાઇઝ અનઓથોરાઇઝડ પર્સનને બંધ છે એવું અહીં લખેલું છે. આ ડોનાપોલા જેટીનો આખો એરિયા છે અને આ જે બંધ જગ્યા છે ત્યાં વિમલ વિમલ ખાતા અજય દેવગણ સાહેબ ઊભા હતા. એકચ્યુઅલી આ સિંઘમ માટે આ ફેમસ સ્પોટ છે. Singham ફિલ્મનું શૂટિંગ અહીંયા થયું હતું. અજય દેવગણનો જે ઇન્ટરવલ પહેલાંનો સીન છે સિંઘમનો, જયકાંત સિકરે કહ્યું હતું welcome to Goa Singham. Colva Colva police station જે અહીં આગળ આવે, અહીંથી થોડું દૂર આવે, ત્યાં એનું બદલી કરાવી હતી. પહેલાં એમાં મહારાષ્ટ્ર ગોવાની બોર્ડરમાં નોકરી કરતા હતા ભાઈ. શિવગઢ નામ હતું લગભગ અજય દેવગણનું જે કેરેક્ટર હતું સિંગ સિંઘમ, બાજીરાવ સિંઘમ. અને અહીં એ ઊભો હોય છે અને પછી પેલા ગુંડો મારે છે. અને હવે આ જે આ જે આ લેમ્પ છે એ બદલાઈ ગયા છે, પેલા નાના હતા અને બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક સાથે ઉખાડે છે. અને એ સિંઘમ પછી દોડતા દોડતા અહીં આવે છે. અને તમને Singham ફિલ્મ યાદ હશે, તમે મારા જેવા સિનેમા રસિયા હશો હશો. મેં Singham ફિલ્મ ત્રણ વખત થિયેટરમાં જોઈ હતી. બહુ ઓછી ફિલ્મ મેં ત્રણ વખત થિયેટરમાં જોઈ છે, પણ મેં Singham જોઈ હતી, મને બહુ એ વખતે ગમી હતી. તો એ આ જગ્યાએ વચ્ચે પછી એક ગોળ ગોળ પેલી કા જીપ જે હોય છે ફરે છે, અજય દેવગણ દોડે છે અને પેલું સ્લો મોશનમાં શોટ છે, અને એ જીપ I think આ બાજુ ઉછળીને પડે છે. અને આ જે પાછળ દેખાય છે એ બેકગ્રાઉન્ડમાં અત્યારે લોકો જોઈ રહ્યા હોય છે આ જગ્યાને. મને યાદ છે ઓડિયન્સ મતલબ જે શૂટિંગ જોતા હશે. અને આ જગ્યાએ શૂટિંગ થયું હતું. આ ડોનાપોલા જેટીનો એરિયા છે. અત્યારે પચાસ રૂપિયા એન્ટ્રી ફી છે અહીંની. ચારે બાજુ દરિયો છે. ઉપર જઈએ છીએ તો બહુ સરસ ઉપરથી દરિયો દેખાય છે. મને લાગે છે સનસેટ માટે અહીંયા બહુ પોપ્યુલર સ્થળ હશે. પહેલાં પણ હશે Singham પહેલાં અને Singham પછી હશે. રોહિત શેટ્ટી એ ગોવા રોહિત શેટ્ટીનું ફેવરેટ છે, આપણે જાણીએ છીએ. બહુ બધી ફિલ્મોના શૂટિંગ થયા છે. પંજીમમાં એક ચર્ચ પણ છે, ત્યાં આશિકી ટુથી કરી અને ઘણી બધી ફિલ્મો, સિમ્બા છે રોહિત શેટ્ટીનું, એ શૂટિંગ થયું છે. Thank you. Subscribe કરજો, લાઇક કરજો, શેર કરજો આ વિડીયો. અને ગોવા આવો ત્યારે જગ્યા જોવા આવજો. પંજીમથી ટુ વ્હીલરથી આવી શકાશે.
પંદરથી વીસ મિનિટનો રસ્તો છે અને પણજીમથી અહીંયા આવો એટલે વચ્ચે મીરામર બીચ આવે અને મીરામર બીચમાં જે ફિલ્મ ફેસ્ટિવલ થાય છે, International Film Festival of India, જે ઇફી થાય છે, તેનું એર ઓપન એર સ્ક્રીનિંગ એ મીરામર બીચ ઉપર દર વર્ષે થાય છે. આપણી ગુજરાતી ફિલ્મ હેલ્લારોનું પણ ત્યાં ઓપન એર સ્ક્રીનિંગ થયું હતું. Thank you.